ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સુરત, નવસારી અને વલસાડમાં ફરીવાર વરસાદ શરૂ. સુરત, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના કોડીનાર તથા ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પરસરી છે. આ વરસાદથી ખેડૂતોમાં મિશ્ર પ્રભાવિત જોવા મળ્યો છે. કેટલાક ખેડૂતો માટે તે આશીર્વાદરૂપ છે, જ્યારે કેટલાક પાક પકવતા ખેડૂતોની ચિંતા વધી છે. સુરતમાં છેલ્લા 3 દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો. સુરત ગ્રામ્ય વિસ્તારના ઓલપાડ, કીમ, સાયણ અને કોસંબા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સુરત શહેરમાં પણ ઝરમર વરસાદ જોવા મળ્યો છે. ડુમસ, ડુમસ રોડ છે, યુનિવર્સિટી રોડ, પાલ અને અડાલજ જેવા વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ વચ્ચે વરસતા વરસાદમાં લોકોને રાહત મળી છે. બીજી તરફ નવસારી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. લાંબા સમયના વિરામ બાદ નવસારી શહેરમાં વરસાદી માહોલ છવાયો. ધાનેરા પોઈન્ટ, સ્ટેશન રોડ અને ડેપો સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસતા અસહ્ય બફારામાંથી લોકોની આંશિક રાહત મળી છે. જોકે ચીકુનો પાક પકવતા ખેડૂતો માટે આ અણધાર્યો વરસાદ ચિંતાનું કારણ બન્યો છે. સૌરાષ્ટ્રના કોડીનાર અને ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી કરી છે. ડોળાસા, માલગામ, વેરાળ, ત્યાર પછી ફાફણી સહિતના ગામોમાં વરસાદ પડતા ભારે ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પરસરી હતી અને ખેડૂતો ખુશ થયા હતા. આ ઉપરાંત વલસાડ જિલ્લાની અંદર પણ વરસાદનો માહોલ જોવા મળ્યો હતો અને હાલ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાની અંદર પણ સારો એવો વરસાદ છે તે શરૂ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને આ મોટા ભાગના વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતની અંદર પણ છૂટો છવાયા સ્થળોની અંદર વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. નવા નક્ષત્ર પ્રમાણે આ વરસાદ છે તે રાત્રિના સમયે મોટા ભાગે થતો હોય તેવું જાણકારોના મત મુજબ કહેવાય છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે છૂટા સમયા વિસ્તારોની અંદર આ વરસાદ આવી શકે તેવી પણ તેમને આગાહી કરી છે.